સુઈગામ તાલુકાના સોનેથ ગામે પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેથી વંચિત લાભાર્થીઓએ સુઈગામ પ્રાંત કલેકટર અને સુઈગામ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. સુઈગામ તાલુકાના સોનેથ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેથી વંચિત ગ્રામજનોએ સુઈગામ પ્રાંત કલેકટર અને સુઈગામ તાલુકા વિકાસ અધિકારીને લેખિત આવેદનપત્ર આપ્યું. તલાટીકમ મંત્રી દ્વારા ગામમાં મોટાભાગના લોકોને સરકારી આવાસ યોજનાના લાભથી વંચિત રાખતા ગ્રામજનોમાં આક્રોશ. પચાસથી વધુ અરજદારોએ આવેદનપત્ર આપી લેખિત રજૂઆત કરી. સોનેથ ગામ તલાટી મકાન સર્વેની કામગીરીમાં વાહલા દવલાની નીતિ અપનાવતા હોવાના ગ્રામજનોના આક્ષેપ. ગામના ગરીબ અને જરૂરિયાતમંદ લાભાર્થીઓને સર્વેમાંથી બાકાત રાખતા ગ્રામજનોએ તાલુકા અધિકારીઓને લેખિત રજૂઆત કરી.
અમુબેન.
કયા ગામના છો?
સોનેતના.
શું આયા હતા આજે તમે અહીં?
હા, એ અરજી પત્રક કરવા આવ્યા હતા.
એટલે શેના હારું?
હા, ઓયડા હાટું.
તમારે કેવું મકાન છે ઘરે?
કા મકાન ઝૂંપડા છે.
એટલે સરકારની યોજનાનો લાભ નથી મળ્યો તમને?
કાંઈ નથી મળ્યો.
એટલે રજૂઆત કરવા આવ્યા હતા?
હા.
શું કીધું તમને?
એ હવે તો શું કીધું, એ તો કાંઈ કીધું નથી અહીં. હા.
ઠાકોર મહાદેવજી રણછોડજી, મોજે સોનેત. અમારા ગામમાં જે આવાસ યોજનાનું જે ચાલી રહ્યું છે અંતર્ગત, તે અમારા પચાસ ટકા ખેડૂતોનું બાકી છે હજી. જે અમારા જેનો પાત્ર છે, જેને એને લાયક છે, જેને એને મળવો પડે, એનો કોઈને મળતું નથી, બરાબર. જે અને જે ખેડૂતો અમારા બાકી રહી ગયા એનું પરિપત્ર પૂરું કામ થાય અને જે સર્વે બાકી છે એ પૂર્ણ થાય એવી અપેક્ષા રાખીએ છીએ. જે અમારે વિધવાઓ હોય, બહેનો છે, વિધવાઓ જે ખરેખર લાભ જેને મળવો પડે એવા એને મળ્યો નહીં, બરાબર. અમારા તલાટી સાહેબ હાજર બે દિવસની રજા ઉપર હવે જવાના છીએ, તો સર્વર હવે ધારો કે બંધ થઈ જાય, કામ પૂર્ણ થતું નહીં, સર્વર બંધ થઈ જાય, તો એ વંચિત ખેડૂતો અમારા જે રહી જાય પચાસ ટકા ખેડૂતો છે જે એને લાભ મળવો જોઈએ એને લાભ મળ્યો નહીં, બરાબર. તો એનું પૂર્ણ કામ થાય એવી અપેક્ષા રાખીએ છીએ અમે.
આજે આપ શું કરવા આવ્યા?
આજે અમે અહીંયા ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવીએ છીએ આવાસ યોજનાનું.
સુઈગામ પ્રાંત કચેરી ખાતે તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ ચાલી રહેલી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સોનેત ગામના પચાસ ટકા જેટલો આસપાસનો ભાગ જે ખેડૂતો કે જે મજૂરી વર્ગના માણસો છે એ સર્વેમાં બાકાત રહી ગયેલ છે. તલાટીએ આજ આવું કાલ આવું અતાબતા દઈ અને છેલ્લા દસ દિવસથી ગામના માણસોને ગામમાં બોલાવે છે અને ખેતરોમાં ફરે છે, પૂરું સર્વે કર્યું નથી. અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે, ટીડીઓ બેનને પણ આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત કરી છે, અને ડીડીઓ સાહેબને અને પાલનપુર નિયામક સાહેબને પણ અમે આરપીઆઈડી રજીસ્ટર કર્યું છે. તો અમે આજે એવી રજૂઆત કરી છે કે ભાઈ અમને સત્તર ધોરણ જે બાકી રહેલા છે એ કામગીરી પૂર્ણ કરી અને ખેડૂતોને આવાસનો લાભ આપવો, એમનું સર્વે કરવું અને જો એમનો સર્વે કર્યા બાદ જો યોગ્યતા પાત્રતા હોય તો એમને લાભ આપવો અને અને જે બાકીનું સર્વે કર્યું છે એમાં જે અપલોડ નથી થતા એ અપલોડની પ્રોસેસ થાય અને જે પણ લાભાર્થીઓ પર સર્વે થયું એમને લાભ મળે, એનો સમય મર્યાદા થોડી વધારાય અને ખેડૂતોને લાભ મળે એવા હેતુથી આજ અમે સર્વે ખેડૂતો અને સોનત ગ્રામજનો આજ આવ્યા છે અને આવેદનપત્ર આપ્યું છે. આભાર.
ટીડીઓ મેડમે આપને શું સર?
ટીડીઓ મેડમે અમારા ટીસીએમને બોલાવીને મને આશ્વાસન આપ્યું કે ભાઈ ટીડીઓ તમારા ટીસીએમ તમારું કામગીરી પૂર્ણ કરશે, પણ હજી પણ અમારા ટીસીએમ બે દિવસ રજા ઉપર જવાનું વાત કરે છે. જો આજે અઢાર તારીખે રજા ઉપર જાય ને બે દિવસ પછી સર્વર બંધ થઈ જશે તો એની જવાબદારી ટીસીએમ કે એમની ટીડીઓ બેનની રહેશે, અમારી કોઈ રહેશે નહીં. કારણ કે અમારા જો લાભથી વંચિત રહેશે તો અમે આગળની લડાઈ સૌ ખેડૂતો સાથે મળીને, મારે ભલે કોર્ટ સુધી જવું પડે તો અમે બધા સાથે મળીને જઈશું, કારણ કે નાના માણસનો બધા જે ખરેખર લાભ આપવાને પાત્ર માણસો અત્યારે રહી ગયા છે.
આપનું નામ?
મારું નામ ખેડૂત છું હું, સોનતથી રણજીતસિંહ જાડેજા.